Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાનું છે ઉનાળાનું સ્પેશિયલ, એટલે કે નાસ્તા માટે આપણે જે બનાવતા હોઈએ છીએ ખીચું. તો આજે આપણે એ ચોખાનું ખીચું બનાવવાનું છે. તો એના માટે અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને એને ગરમ કરવા માટે મૂકી દીધું છે એક પેનમાં. તો આપણે પાણીને ગરમ થવા દઈશું. તો આ રીતનું પાણી ગરમ કરવા લાગ્યું છે. તો હવે આપણે એની અંદર નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અંદર. અને મીઠું નાખ્યા પછી આપણે અહીંયા લીલા મરચાં જે આપણે તીખાસ પ્રમાણે લઈ લઈશું. અહીંયા મેં બે મરચાં લીધા છે, તો તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. સાથે મેં સફેદ તલ લઈ લીધા છે ટેસ્ટ માટે. અને અહીંયા તમારે જો અજમો પણ નાખવો હોય તો અજમો પણ નાખી શકો છો. મેં નાખ્યું છે અંદર જીરું નાખી દીધું છે અને બધા મસાલા કરીને આપણે આ રીતના એને બરાબર ઉકળવા દેવાનું છે. તો અંદર જે મસાલા બધા હોય એકદમ સરસ એનો ટેસ્ટ આવી જાય એ માટે આપણે એને આ રીતના બરાબર ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખો તો પણ નહીં, ફૂલ રાખો તો પણ એને આ રીતના થોડું ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બરાબર એનો બરાબર ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે એના માટે ચોખાનો લોટ અહીંયા લઈ લીધો છે. તો જે ચોખાનો લોટ મેં ઝીણો દળીને લીધો છે. તો અહીંયા આપણે એટલો જેટલો રહે એની અંદર આપણે આ રીતના હલાવતા જવાનું, એ પછી નાખતું જવાનું છે. તો આ રીતના ઢીલું રાખવાનું છે, બહુ કઠણ નથી કરી દેવાનું. વધારે નાખી દેશો તો પાણી ચોખાનો લોટ વધારે પી જશે. તો આપણે થોડું થોડું નાખી જઈને હલાવતા જવાનું છે. હવે ઉપર મેં ધાણા નાખી દીધા છે. ધાણા તમે પહેલાં પાણીમાં નાખવા હોય તો પણ નાખી શકો છો. તો અહીંયા મેં પાછળથી નાખ્યા છે ને આ રીતના બરાબર એને હલાવીને મિક્સ કરી લઈશું. તમને જો કઠણ લાગતું હોય તો તમે થોડું અંદર ગરમ પાણી પણ નાખી શકો છો. તો આ રીતના ઢીલું રાખવાનું છે, આપણે કઠણ નથી કરવાનું. ઢીલું હશે એમ ખાવાની મજા આવશે. તો એકદમ સરસ આપણું ખીચું આ રીતના મસાલા સાથે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ચમચાની મદદથી દબાવી લઈશું થોડું, આ રીતના સરખું કરી લેવાનું છે. પછી આપણે એના ઉપર સીબું ઢાંકીને ડીશ ઢાંકી દઈશું આ રીતની, અને થોડી વાર માટે એને પાંચ દસ મિનિટ માટે બફાવા દઈશું. તો બફાઈને એકદમ સરસ આપણું પોચું પોચું ને એકદમ રેશમ જેવું સરસ ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. એ વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. પછી આપણે આ ગરમના ગરમ સર્વ કરી લેવાનું છે. તો અહીંયા મેં એક ડીશમાં કાઢી લીધું છે ખીચું. એની ઉપર હવે આપણે નાખી દઈશું આચાર મસાલો, જે ઘણા મેથી મસાલો પણ કહેતા હોય છે. તો અહીંયા મેં એ મસાલો લઈ લીધો છે. તો બે ચમચી જેટલો અહીંયા મેં મસાલો ઉપર નાખી દીધો છે અને ઉપર થોડુંક આપણે સિંગ તેલ નાખી દઈશું. તમે જે ખાતા હોય ઘરે એ તેલ નાખી દેવાનું અંદર.
તો અહીંયા મેં સિંગ તેલ નાખી દીધું છે. તો સર્વ કરવા માટે તૈયાર છે આપણું ખીચું, એકદમ સરસ મજાનું. તો ઉનાળાની સિઝનમાં તમને કંઈક જમવામાં ન ભાવે, તમે આ રીતના સાંજના ટાઈમે ખીચું પણ બનાવીને ખાઈ શકો છો. તો એકદમ સરસ આ રીતના એનું ટેસ્ટ આવતો હોય છે. તો સર્વ કરવા માટે આપણું ખીચું બનીને એકદમ સરસ એવું તૈયાર છે. અને તમને મારો વીડિયો કેવો લાગે જરૂરથી જણાવજો અને એક લાઇક જરૂરથી કરજો. Thank you.